વડોદરામાં નવરાત્રીની ઉજવણીના થનગનાટ વચ્ચે પોલીસ પણ એક્શનમાં જોવા મળી રહી છે. નવરાત્રીમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિને વધુ સુદૃઢ બનાવવા માટે આજે વડોદરા પોલીસે શક્તિ પ્રદર્શન યોજ્યું હતું. શક્તિના પર્વ પહેલા પોલીસ તંત્રએ સામાજિક તત્વોને કડક સંદેશ આપવા અને નાગરિકોને સુરક્ષાની ખાતરી આપવા માટે વિશાળ ફ્લેગ માર્ચ યોજી હતી. ચારેય ઝોનમાં યોજાયેલી આ શક્તિ ડ્રીલમાં અશ્વદળ, બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ જોડાઈ હતી. પોલીસના શક્તિ પ્રદર્શનથી નાગરિકોમાં વિશ્વાસનો માહોલ સર્જાયો હતો. વડોદરા પોલીસ કમિશનર નરસિમ્હા કુમારે જણાવ્યું હતું કે નવરાત્રિ મહોત્સવ દરમિયાન નાગરિકો નિશ્ચિત રહી મા શક્તિની ભક્તિ અને ગરબા રમી શકે તે માટે પોલીસ ચુસ્ત તૈયારીઓમાં અને સજ્જ છે.
22 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી યોજાતા નવરાત્રિ તહેવારના ભાગરૂપે અને પોલીસ વિભાગ દ્વારા ડિટેલ્ડ સિક્યુરિટી અરેન્જમેન્ટ કરવામાં આવી છે. આજે તમે જોઈ શકશો કે police station, specialized unit, DCB, PCB, SOG, QRT, BDDS તમામ એકમોના અધિકારી કર્મચારીઓ પોતપોતાના કિટ્સ, ટૂલ્સ એન્ડ ઇક્વિપમેન્ટ્સ, મોબિલિટીના સાધનો સાથે અહીંયા ઊભા છે. આવતા 10 દિવસ સુધી યોજાતા તહેવારના ધ્યાને રાખીને આપણે આ એક સિક્યુરિટી ઓપરેશન શક્તિ આપણે રાખી છે. તો આ સમય દરમિયાન પોલીસ દરેક ગરબા, દુર્ગા પૂજા કે રાવણદહનના કાર્યક્રમના નેબરહુડમાં પોલીસ ઉપસ્થિત રહેશે, ટ્રાફિક મેનેજમેન્ટ અને સિક્યુરિટી ડ્રીલ કરશે. સાથે સાથે અત્યારથી જ પોલીસ ટ્રાફિક જંકશનોમાં, સંવેદનશીલ વિસ્તારોમાં વાહન ચેકિંગ, અન્ય માધ્યમોથી આપણે ડોમિનેશન એક્સરસાઇઝ કરી રહ્યા છે, જેથી કરીને ક્રિમિનલ્સ, એન્ટી સોશિયલ્સ અને પોટેન્શિયલ ટ્રબલ મોંગર્સને કોઈ તક ન મળે. સાથે સાથે નાઇટ ઓપરેશન દરમિયાન પણ આવારું જગ્યાઓ, અંધારાવાળી જગ્યાઓ, જેમાં પોટેન્શિયલ રિસ્ક ઊભા થઈ શકે એવા જગ્યાઓમાં પણ પોલીસ એમના hand held torches, high intensity lights, flash lights વગેરેને તૈનાત કરીને કોઈ એવા એલિમેન્ટ્સને તક ન મળે અને શહેરજનોના સુરક્ષા બની રહે તે માટેનું આયોજન કરી છે. આપણે શહેરજનોને આગ્રહ કરીએ છીએ કે તમે પણ સતર્ક રહો, વિજિલન્ટ રહો, પોતાના સુરક્ષા માટે થોડું ધ્યાન આપો અને કોઈ પણ એમરજન્સી ઉપસ્થિત થાય, નજીકના પોલીસ સ્ટેશન, આઉટપોસ્ટ યા પોલીસ પોઈન્ટને તમે સંપર્ક કરો, નહીં તો ડાયલ 112 યા કંટ્રોલ રૂમને સંપર્ક કરો. પોલીસ 24/7 બેસિસ ખડા પગે તમારા સેવા માટે ઉપલબ્ધ છે. કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે આપણા તૈયારીઓ છે. એક આ તહેવારની ઉજવણી શ્રદ્ધા, ભક્તિ અને સુરક્ષાના માહોલમાં તમે ઉજવો અને તમારા આ સેલિબ્રેશન સુખદ રહે અને એક્સાઇટમેન્ટ બની રહે તે માટે શહેર પોલીસ સમર્પિત થઈને તમામ સુરક્ષા વ્યવસ્થાઓ ગોઠવી દીધા છે. તો તમારા અને પોલીસના સંકલનથી, સાથ સહકારથી આને વધુ એફિશિયન્ટ અને ઇફેક્ટિવ બનાવી શકીશું. Thank you.